નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તેજસ ગામિત. આજે આપણે ફરીથી ખીરા કાકડીના પ્લોટ ઉપર આવેલા છે અને ફાર્મર મિત્રો, આ આપણે દરેક વિડીયોની અંદર કહીએ છીએ એમ કે આપણે જે કોઈ પ્લોટમાં વિડીયો બનાવીએ છીએ એમના અપડેટ વિડીયો આપણે નાખીએ છીએ, એટલે ફાર્મરને ખબર પડે કે કેવી રીતનું પ્રોડક્શન છે અને કેવી રીતનું અત્યારે હાર્વેસ્ટિંગ છે, કેટલો ઉતાર આવે છે, કેવી ફ્લાવરિંગ છે, કેવી ગ્રીનરી છે અને કેવી રીતની માવજત રાખેલી છે એમ. બરાબર ફાર્મર મિત્રો, તો આપણે આ જે અત્યારે વિડીયો જોઈ રહ્યા છે એનો અપડેટ વિડીયો આપણે નાખ્યો હતો 25/3/2025. બરાબર ફાર્મર મિત્રો, ત્યારે આપણે જે પ્રકાશભાઈ ફાર્મર છે એ આપણે બાલપુર ગામના છે, વિલેજ બાલપુર છે. એમણે કીધું હતું કે આ વખત અમારે હાઈએસ્ટમાં હાઈએસ્ટ 15થી 20 જબલા જેટલું પ્રોડક્શન આવશે. પણ ફાર્મર મિત્રો, કહેવાય ને કે સીડ્સની તાકાત અને ફાર્મરની મહેનત, તો આ વખતે આપણું હાઈએસ્ટમાં હાઈએસ્ટ 30 જબલા જેટલું પ્રોડક્શન આવ્યું છે. અને આ આપણે જોઈ શકીએ છીએ કે હજુ પણ પ્લોટ 30 હાર્વેસ્ટિંગ સુધી જઈ શકે છે અને પ્લસમાં પણ જઈ શકે છે. અને ફાર્મર મિત્રો, આપણે ફરીથી ત્રીજો અપડેટ વિડીયો નાખીશું. બરાબર ફાર્મર મિત્રો, આ આપણે જોઈ શકીએ છીએ કે આ 15 હાર્વેસ્ટિંગ પછી ખીરા કાકડીની ક્વોલિટી આપણે જોઈ શકીએ છીએ, કેવી સરસ મજાનું ફ્લાવરિંગ દેખાય છે અને કેવી સરસ મજાની કાકડી દેખાઈ રહી છે. ફાર્મર મિત્રો, તો તમે આવી ટ્રીટમેન્ટ માટે અમને સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર છે 9904881314. બરાબર ફાર્મર મિત્રો, આ આપણે જોઈ શકીએ છીએ આખા ખેતરની અંદર પ્લોટની કેવી 15 હાર્વેસ્ટિંગ પછી પણ કેટલી જોરદાર એમની ગ્રીનરી છે ફાર્મર મિત્રો. તો આવી જ બધી માહિતી માટે તમે અમારી ચેનલને subscribe કરો, Like કરો, એવો આપણે આગ્રહ નથી પણ કરી શકો છો. અને વધુ માહિતી માટે અમે બીજા પણ વિડીયો નાખીશું. ફાર્મર મિત્રો, આપણે પાછા મળીશું. બરાબર, thank you, all the best, welcome. તો ખેડૂત મિત્રો, આ જે પ્લોટ આપણને દેખાઈ રહ્યો છે એની અંદર કૃષિ કીટ અને 13-40-13 અને 05234 તથા નીચે કેલ્શિયમ નાઇટ્રેટ આપવામાં આવ્યું છે. અને ઉપરથી આપણે સ્પ્રેમાં જોઈએ તો ઈગલ અને રિચાર્જ એમનો સ્પ્રે આપવામાં આવ્યો છે. આ પ્લોટ આપણને દેખાઈ રહ્યો છે, એમાં આપણી જે દવા આવે છે એ કૃષિ કીટનો ને એનો જે પરિણામ છે તે લોંગ ટાઈમ સુધી આપણને પ્રોડક્શન આપે છે. અને જે ઓર્ગેનિક કાર્બન આવે છે રિચાર્જમાં અને જે આપણા જમીનજન્ય જે રોગો આવે છે એમની ઉપર કામ કરે છે, તેથી લોંગ ટાઈમ સુધી આપણને આ જે છોડ છે એ પ્રોડક્શન આપે છે અને એમની ક્વોલિટી પણ જળવાઈ રહે છે. ફાર્મર મિત્રો, તો આપણે આ જે પ્લોટ દેખાઈ રહ્યો છે એનો આપણે ફરીથી અપડેટ વિડીયો નાખીશું ફાર્મર મિત્રો. અને કેટલે સુધી આપણી ખીરા કાકડી પ્રોડક્શન આપે છે અને કેટલી જબલા સુધી હજુ હાઈએસ્ટ જાય છે એમની પૂરેપૂરી જાણકારી આપીશું. બરાબર ફાર્મર મિત્રો, all the best, thank you very.